સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સંપ્રદાયનો બકરીદનો તહેવાર હોય ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે હેતુસર ભરૂચ એ ડીવીઝન અને બી ડીવીઝન પોલીસ મથકના વિસ્તારમાં જિલ્લા એસ.પી. મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાય એસપી સી કે પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વી યુ ગઢરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. પોલીસે વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી હતી, જેમાં પાંચ પીએસઆઈ અને પાસઠ પોલીસ જવાનોએ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના, બાની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, લાલ બજાર, મોટા ચાર રસ્તા, પીરકાઠી રોડ, વેજલપુર, બંબાખાના, મોહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દહેગામ ચોકડી થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જોકે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ અને બી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના બેઠકોની સભ્યોની બેઠક પણ પીઆઈ વીયુ ગડરિયાની ઉપસ્થિતિમાં યોજાઈ, જેમાં તેમણે ઈદનો તહેવારની શાંતિમય માહોલમાં ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી.